નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના swaminarayan gurukul સંચાલિત ghanshyam balmandir દ્વારા veshbhusha કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુરુકુળ હોલ ખાતે યોજવામાં આવેલ કાર્યક્રમમાં બાલ મંદિરના બાળકોએ વિવિધ ધાર્મિક પાત્રો, દેશભક્તિ અને ટ્રેડિશનલ વેશભૂષામાં સજ્જ થઈને ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં બાલ મંદિરના શિક્ષકો અને વાલીઓ હાજર રહ્યા હતા અને કાર્યક્રમ નિહાળ્યો હતો.